અમરેલી પોલીસ તંત્રએ વ્યાજખોરો સામે કરી કડક કાર્યવાહી ત્યારે અર્પણ અન્વાય ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર નવ્રત હસ્તે વ્યાજખોરો પાસેથી અરજીદારો જમીન મકાન પરત અપાવ્યા છે નાગેશરીના કોડી કંથારીયા માં સાત લાખનું મકાન અમરેલી પોલીસ તંત્ર પરત અપાવ્યું છે ભાવનગર રેન્જના અમરેલી જિલ્લાની કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ સંદર્ભે બે એક દિવસની મુલાકાત અત્રે શરૂ કરેલી છે અમરેલી જિલ્લામાં કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે માટે અમરેલી પોલીસ સારું કામ કરી રહી છે અને રાત્રિના નાઇટ રાઉન્ડ પણ ટાઈટ થઈ રહેલા છે અસામાજિક તત્વો વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ રહેલી છે ઘણા સામાજિક તત્વોના મકાનો અને ગેરકાયદેસર વીજ જોડાણો પણ કાપી નાખવામાં આવે છે અને એના જ ભાગરૂપે અમરેલી જિલ્લા પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે કે જે રાજ્ય સરકારનો પણ અભિગમ છે કે જે વ્યાજ વટાવનો ધંધો કરતા હોય અને સામાન્ય માણસોને કનડગત કરતા હોય એવો જે કિસ્સો થોડા સમય પહેલાં જર ગામમાંથી પણ આવેલો હતો અને જેમને તેમની મિલકત પરત આપવામાં આવેલી હતી એમાં બીજા બે ઘટનાઓ પણ એસપીસીની અને અમરેલી પોલીસની જાગૃતતાના કારણે અત્રે સામે આવ્યા છે અને એમના માટે અરજદારોને પણ એમની જમીન અને એમની પ્રોપર્ટી પરત અપાવવા અપાવવા માટેની જે મહેનત કરી રહી છે ખરેખર છે આ બે કિસ્સાઓમાં જે નવ વીઘા જમીન પરત અત્યારે આપી દેવાય છે એમાં ધીરુભાઈ રવજીભાઈ અટાળા છે અને બીજા જે અરજદાર છે ભાણકુભાઈ મે જે નાગેશ્વી પોલીસ અને વડિયા પોલીસ આ વડિયા પોલીસ અને નાગેશરી પોલીસે પણ નવ વીઘા જમીન પણ પરત અપાવી રહ્યા છે અરજદારોને અને અરજદારનું મકાન પણ આ વ્યાજખોરની જેમ બિલી મગતથી તેમની પાસેથી પડાવી લેવામાં આવ્યું હતું તેમને આ અત્યારે પરત અપાવવામાં આવી રહ્યા છે